Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Okay.
આજ રોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નેજા હેઠળ જે વકીલ મંડળમાં જે ઇલેક્શનની જાહેરાત કરવામાં આવી છે, એમાં સમગ્ર ગુજરાતમાં તમામ વકીલ મંડળમાં ચૂંટણી યોજાઈ રહી છે. જેને એના ભાગરૂપે આજ રોજ નસવાડી વકીલ મંડળનું જે ઇલેક્શન હતું, પણ તેમાં દરેક વકીલોએ પોતપોતાની રીતે ઇલેક્શન નહીં પણ સિલેક્શન કરી અને નસવાડીમાં એક દાખલો બેસે એવો વાતાવરણ ઊભું કરેલું છે. અને નસવાડીમાં દર વર્ષે પરંપરાથી ચાલી આવેલ ઇલેક્શન નહીં પણ સિલેક્શનની પદ્ધતિથી આજરોજ જે સિલેક્શન કર્યું છે, એમાં પ્રમુખ તરીકે હું રમેશ આર પ્રજાપતિ, ઉપપ્રમુખ તરીકે જે બી શાહ, સેક્રેટરી તરીકે એસ વાય મહેમાન અને સહ સેક્રેટરી તરીકે શ્રી એપી યાદવની નિમણૂક કરવામાં આવી છે. તે બદલ તમામ નસવાડી વકીલ મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તબક્કે વધારે નહીં બોલતા એટલું હું કહીશ કે જે નવા જે જુનિયર વકીલો છે એમને પ્રોત્સાહિત કરીશું. નવા વકીલોને જે જે સુવિધાઓ મળતી હશે તે આપવા માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું. એ જ વસ્તુ. આભાર.
ઓકે.
આજરોજ નસવાડી વકીલ મંડળ માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નેજા હેઠળ જે જાહેરાત કરવામાં આવી હતી અને સમગ્ર ગુજરાતમાં 20/12/2024ના રોજ તમામ તાલુકા અને જિલ્લા એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેના ભાગરૂપે આજ નસવાડી તાલુકાના નસવાડી સિવિલ કોર્ટમાં નસવાડી વકીલ મંડળ દ્વારા ચૂંટણીનું આયોજન કરવા માટે કુલદીપ એન રાજપૂતને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એમની અંદર આજ રોજ પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી શાહની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. મંત્રી તરીકે મારી એટલે શહેજાદભાઈ મેમણની વરણી કરવામાં આવેલી છે અને સહમંત્રી તરીકે અશ્વિન પી યાદવની નિમણૂક કરવામાં આવેલી છે. નસવાડી તાલુકાની પરંપરા રહી છે કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા સહકાર, એ રીતે તમામ વકીલો એક સાથે હળીમળીને બિનહરીફ વરણી કરવામાં આવે છે. ઇલેક્શન યોજવામાં આવતું નથી. સિનિયરને પ્રથમ ચાન્સ આપવામાં આવે છે. જે પણ સિનિયર વકીલ હોય છે એમને પ્રમુખ તરીકેનો હોદ્દો આપવામાં આવે છે. એ જ પ્રણાલિકાને આગળ વધાવતા આજ રોજ અમારા સિનિયર એડવોકેટ રમેશભાઈ આર પ્રજાપતિને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે ને આગળ જે સમસ્યાઓ છે તે સમસ્યાઓનું અમે ખભેથી ખભા મિલાવીને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી તમામ ભેગા થઈને તથા બહારના હોદ્દેદારો તમામ જે છે તે જુનિયરની જે પણ પ્રશ્નો છે તેમને વાચા આપી અને આગળ ઉત્તરોત્તર નસવાડી વકીલ મંડળની પ્રગતિ થાય તેવા પ્રયત્ન કરીશું.